નમસ્કાર મિત્રો, હું સૌરભ ત્રિવેદી ફરીથી સ્વાગત કરું છું આપણી YouTube channel Law Education with Saurabh Trivedi. મિત્રો, અત્યાર સુધી આપણે B N S ના પ્રકરણ એક થી પાંચ નો પૂરેપૂરો અભ્યાસ કરી લીધો. હવે આપણે પ્રકરણ છ માં ગુનાહિત મનુષ્યવધ કલમ સો અને કલમ એકસો એક ખૂનની વ્યાખ્યા જોયેલી હતી. આજે આપણે ભણીશું કલમ સો અને કલમ એકસો એક વચ્ચેનો તફાવત, એટલે કે કલમ સો ગુનાહિત મનુષ્યવધ અને કલમ એકસો એક ખૂન વચ્ચેનો તફાવત. કલમ એકસો બે જે વ્યક્તિનો મૃત્યુ નિપજાવવાનો ઈરાદો હોય તેનાથી જુદી વ્યક્તિનું મૃત્યુ નિપજાવવાથી થતો ગુનાહિત મનુષ્યવધ. કલમ એકસો ત્રણ ખૂન માટેની શિક્ષા. કલમ એકસો ચાર આજીવન કેદના કેદીએ કરેલા ખૂનની શિક્ષા. કલમ એકસો પાંચ ખૂન ના ગણાય એવા મનુષ્યવધ માટેની શિક્ષા. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજનો લેક્ચર ભારતીય ન્યાય સંહિતા પ્રકરણ છ ગુનાહિત મનુષ્યવધ અને ખૂન વચ્ચેનો તફાવત. સમજો, આપણે આગળના લેક્ચરમાં જે કહેવાય એ કલમ એકસો એક નો અભ્યાસ કર્યો અને એની આગળના લેક્ચરમાં કલમ સો ગુનાહિત મનુષ્યવધનો આપણે અભ્યાસ કરી ચુક્યા. ફરીથી એકવાર આ બંનેની વ્યાખ્યામાં કેવા પ્રકારનો ફરક છે તો આપણે જોઈ લઈએ. વ્યાખ્યામાં શું કીધું છે ગુનાહિત મનુષ્યવધની, કે કોઈ વ્યક્તિ મૃત્યુ નિપજાવવાના ઈરાદા વગર પણ એ જાણે છે કે તે ક્રિયાથી મૃત્યુ નિપજાવવાની શક્યતા છે તો તે ગુનાહિત મનુષ્યવધ ગણાય. જ્યારે ખૂનમાં શું કીધું છે કે કોઈ વ્યક્તિ જો મૃત્યુ નિપજાવવાના સ્પષ્ટ ઈરાદાથી અથવા ગંભીર શારીરિક હાનિ પહોંચાડવાના ઈરાદાથી કોઈ કૃત્ય કરે અને પરિણામે મૃત્યુ થાય તો તે ખૂન ગણાય. બરોબર. આમાં જો ગુનાહિત મનુષ્યવધમાં સ્પષ્ટ ઈરાદો ન હોઈ શકે, પરંતુ વ્યક્તિ જાણે છે કે મૃત્યુ તરફ દોરી જશે. જ્યારે ખૂનમાં શું છે તો કે સીધો ઈરાદો છે, શેના માટેનો? તે વ્યક્તિના મૃત્યુ નિપજાવવા માટે નો. બરોબર. તો પરિણામ અંગે કેવું હોય કે ગુનેગાર જાણતો હોય કે તેના કૃત્યથી મૃત્યુ થઈ શકે પણ સીધો ઈરાદો ના હોય. જ્યારે શું આમાં તો ગુનેગાર જાણતો હોય જ કે આને જે કહેવાય કૃત્યથી મૃત્યુ થશે જ. તો આપણે અપવાદો પણ જોયા હતા. હવે એ અપવાદો માં શું કીધું તું કે જો સીધો ઈરાદો ન હોય તો, બરોબર, અને જો કૃત્ય કાયદેસરના બચાવમાં કરવામાં આવ્યું હોય, બરોબર, શું કૃત્ય કાયદેસરના બચાવમાં કરવામાં આવ્યું હોય અને સીધો ઈરાદો ન હોય, બરોબર. તો આમાં શું છે? ખૂન માટે થઈને મુખ્ય અપવાદોમાં કેવી રીતના ગણવામાં આવ્યું છે? તો કે ચિંતા ઉશ્કેરાટના કારણે સંયમ ગુમાવી દેશે, બરોબર. તો અથવા શું ખાનગી બચાવ, ખાનગી બચાવ આપણે જે કહેવાય અગાઉ ભણી ગયા છીએ, એના માટે તમને જે કહેવાય પ્રકરણ ત્રણ ભારતીય ન્યાય સંહિતાનો અભ્યાસ કરી લેવો, જે અગાઉ આપણે અપલોડ કરેલ છે, બરોબર છે. કાનૂની ગંભીરતા સમજીએ તો જે કહેવાય ગુનાહિત મનુષ્યવધ ખૂન કરતા ઓછા સ્તરનો ગંભીર ગણાય, ગંભીર ગણાય, બરોબર, પણ ખૂન જેટલો ગંભીર ના ગણાય. જ્યારે ખૂન જે કહેવાય કલમ એકસો એક જે કહેવાય એ સૌથી ગંભીર ગુનો છે, બરોબર છે, અને એને જે કહેવાય મૃત્યુદંડ આપી શકાય છે, બરોબર છે. ખ્યાલ આવ્યો? શિક્ષા સામાન્ય રીતે ખૂન કરતા ઓછી કઠોર સજા છે, જ્યારે ખૂનની અંદર કેવું છે કે આજીવન કેદ, જીવન કેદ અથવા મૃત્યુદંડ જેવી સજા પણ શકે છે. હવે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર એકસો બે, જે વ્યક્તિનું મૃત્યુ નિપજાવવાનો ઈરાદો હોય તેનાથી જુદી વ્યક્તિનું મૃત્યુ નિપજાવવાથી થતો ગુનાહિત મનુષ્યવધ. ચલો આપણે સમજીએ શું કહે છે આ. કોઈ વ્યક્તિ જે કૃત્યથી મૃત્યુ નિપજાવવાનો ઈરાદો હોય અથવા મૃત્યુ નિપજાવવાનો સંભવ છે એમ પોતે જાણતી હોય એવું કૃત્ય કરતા જે જે વ્યક્તિનું મૃત્યુ નિપજાવવાનો ઈરાદો ન હોય અથવા જેનું મૃત્યુ નિપજાવવાનો સંભવ હોવાનું પોતે જાણતી ન હોય એવી વ્યક્તિનું મૃત્યુ નિપજાવીને ગુનાહિત મનુષ્યવધ કરે તો તેણે કરેલો ગુનાહિત મનુષ્યવધ જે વ્યક્તિનું મૃત્યુ નિપજાવવાનો પોતાનો ઈરાદો હોય અથવા જેનું મૃત્યુ નિપજાવવાનો સંભવ હોવાનું પોતે જાણતી હોય તેવી વ્યક્તિનું મૃત્યુ નિપજાવ્યું હોત અને જે પ્રકારનો ગુનાહિત મનુષ્યવધ થાય તે પ્રકારનો છે. સમજો, બહુ સરળ ભાષામાં આપણે સમજાવવાનો પ્રયત્ન કરીએ. ઉદાહરણ દ્વારા આપણે આ વસ્તુ સમજીએ. કોઈ એક વ્યક્તિ છે, શું કરે છે? તો કે ભાઈ આ વ્યક્તિ જે કહેવાય એ આ સ્ત્રીને મારી નાખવા માટે થઈ અને ઘરે બોલાવે છે અને એ જે કહેવાય એની અંદર ગ્લાસમાં કોક દવા મેળવે છે અને એ જાણે છે કે આ દવા પીવાથી આ વ્યક્તિ જે ખરી આ સ્ત્રીનું મૃત્યુ થાય તેમ છે. પણ એ સ્ત્રી એકલી નથી આવતી, એની જોડે એના મિત્રને પણ લઈને આવે છે. હવે આ ભાઈ જે કહેવાય એ ડ્રિંક સર્વ કરીને બહાર જાય છે, બરોબર. એને ખબર નથી કે આ વ્યક્તિ જે કહેવાય જેનું મૃત્યુ નિપજાવવાનો સંભવ હોવાનું પોતે જાણતી ન હોય, બરોબર. એટલે કે આ વ્યક્તિને એ શું કરે છે, આ સ્ત્રી ડ્રિંક પીવા માટે થઈને આપે છે, બરોબર. તો એનાથી શું થાય કે આ વ્યક્તિ જે ખરું એનું મૃત્યુ થઈ જાય છે. મૃત્યુ નિપજાવીને ગુનાહિત મનુષ્ય વધ કરે છે, બરોબર. તો શું કહેવા માંગે છે કે જે વ્યક્તિનું મૃત્યુ નિપજાવવાનો પોતાનો ઈરાદો હોય, ઈરાદો કોનો હતો? આ સ્ત્રીને મારવાનો, અથવા જેનું મૃત્યુ નિપજાવવાનો સંભવ હોવાનું પોતે જાણતી હોય તેવી વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું હોત, બરોબર. શું એટલે કે એનો ઈરાદો જેને મૃત્યુ નિપજાવવાનો હતો, બરોબર, તો એનો જે મનુષ્યવધનો ગુનો લાગે તે જ પ્રકારનો આ ગુનો ગણવામાં આવશે. ખ્યાલ? હવે આપણે વાત કરીએ ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર એકસો ત્રણ, ખૂન માટેની શિક્ષા. જો આપણે એક વર્ડથી તો કાયમ પરિચિત છીએ, જ્યારે પણ કોઈનું ખૂન કરવામાં આવે ને કોર્ટની અંદર કેસ થતો હોય, પિક્ચરોની અંદર બતાવતો હોય તો કે તાજીરાતે હિન્દ દફા તીનસો દો કે તહત સજાએ મોત દી જાતી, બરોબર. તો હવેથી જે કહેવાય ને શિક્ષા માટે થઈને, ખૂન માટેની શિક્ષા માટે થઈને હવેથી કેવું બોલશે? તાજીરાતે હિન્દની જગ્યાએ શું આવશે? ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ મુજબ ખૂન જે કર્યું હશે તો એના માટેની શિક્ષા જે કહેવાય, જે કોઈ વ્યક્તિ ખૂન કરે તેને મોતની અથવા આજીવન કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ થશે, બરોબર. એટલે આ જે કહેવાય એ ખૂન માટેની શિક્ષા કરવામાં આવશે. પણ અહીંયા આગળ જે કહેવાય સમજો, બીજું આપ્યું છે, શું આપ્યું છે કે જ્યારે પાંચ કે તેથી વધુ વ્યક્તિઓનું જૂથ સાથે મળીને કોઈ વંશ, જ્ઞાતિ કે સમાજ, જાતિ, જન્મસ્થળ, ભાષા, અંગત માન્યતા અથવા એવા બીજા કોઈ સમાન આધાર ઉપર કોઈ ખૂન કરે ત્યારે તેવા જૂથના દરેક વ્યક્તિને મોતની અથવા આજીવન કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર પણ રહેશે. અહીંયા સમજો, કોઈ એક વ્યક્તિ કોઈ ધર્મનો છે કે કોઈ જ્ઞાતિનો છે કે કોઈ એના ઉપર છે અને એક પાંચ થી સાત જણા વધારે વ્યક્તિઓ, પાંચ થી વધુ વ્યક્તિઓ એકઠા થઈ શું કરે છે? તો કે ભાઈ એ વ્યક્તિને જે કહેવાય એ મારી નાખે. મારી નાખે છે તો એ મૃત્યુની અંદર જેટલા પણ વ્યક્તિઓ સામેલ છે, બરોબર છે, એવું સાબિત થાય તો દરેકને મોતની સજા અથવા આજીવન દંડની કે આજીવન કેદની સજા જે કહેવાય થઈ શકે છે. હવે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર એકસો ચાર, આજીવન કેદના કેદીએ કરેલી ખૂનની શિક્ષા. જે કોઈ વ્યક્તિ પોતે આજીવન કેદની શિક્ષા ભોગવતી હોય અને ખૂન કરે તો તેને મોતની અથવા આજીવન કેદની, એટલે કે વ્યક્તિના બાકી રહેતા કુદરતી જીવન સુધીની શિક્ષા કરવામાં આવશે. ચલો વિગતવાર સમજીએ, કારણ કે આમાં કન્ફ્યુઝન એવું થાય કે આજીવન કેદની શિક્ષા કોક વ્યક્તિ ભોગવે છે, બરોબર. આ એક વ્યક્તિ છે કે જેને આજીવન કેદની સજા થયેલી છે. હવે એ ત્યાં આગળ જેલમાં કામ કરતો હોય, બરોબર, એ દરમિયાન ત્યાંના પોલીસ અધિકારી જોડે એની શું થાય? માથાકૂટ થાય, અને એ શું કરે? તો કે એનું ખૂન કરી નાખે. તો એને શું સજા મળે? તો કે એને મોતની અથવા આજીવન કેદની સજા મળે. હવે કન્ફ્યુઝન એવું થાય કે આજીવન કેદની તો સજા એ ઓલરેડી ભોગવે છે, તો પછી ફરીથી આજીવન કેદ એટલે શું? સમજો, અહીંયા આગળ તમારે ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર છ વાંચવાની રહેશે. એમાં શું કીધું છે કે જ્યારે પણ કોઈ આજીવન કેદનો ઉલ્લેખ ના કર્યો હોય તો એની મેક્સિમમ સજા જે કહેવાય, એટલે વધુમાં વધુ સજા જે કહેવાય, એ ગણતરીમાં વીસ વર્ષની લેવાની હોય. હવે વીસ વર્ષની જે સજા લેવાની હોય, બરોબર છે, હવે આ આજીવનના કેદીને વીસ વર્ષની સજા થયેલી હોય, બરોબર છે, અને વીસ વર્ષની સજામાંથી દસ વર્ષ એને કાપી નાખ્યા હોય, બરોબર છે, પણ એના પછી એ આ ખૂન કરે ખ્યાલ આવે? તો શું થાય? તો કે ભાઈ હવે એનું જેટલું પણ બાકી જીવન રહે, એટલે કે કદાચ એ વીસ વર્ષની સજા પૂરી થાત ને બહાર નીકળી જાત અને બાકીના વીસ વર્ષ એ જીવવાની ક્ષમતા ધરાવત, પણ એવું ના બનતા હવે એ જ્યાં સુધી જીવે ત્યાં સુધી આજીવન જે કહેવાય એનું શું થાય? કેદમાં રહેવું પડે અથવા મોતની સજા થાય. મિત્રો, મારી વિનંતી ફરીથી રહેશે આપને કે અગાઉનો લેક્ચર જે કહેવાય એ જોઈ લેશો, જેની અંદર પ્રકરણ બે માં આપણે શિક્ષા બાબતે જે કહેવાય સંપૂર્ણ માહિતી આપી છે કે શિક્ષા કઈ રીતે ગણતરી કરવી અને શિક્ષા કઈ રીતે અપ્લાય થાય એ વિશેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં આપેલી છે, તો એનો એકવાર અભ્યાસ કરી લેવો. હવે આપણે વાત કરીએ કલમ એકસો પાંચ ખૂન ના ગણાય એવા ગુનાહિત મનુષ્યવધ માટે શિક્ષા. સમજો, આના પહેલા આપણે વાત કરી હતી શેની? તો કે ખૂન માટેની શિક્ષા. તો એમાં શું આવી હતી? તો કે આજીવન કેદની શિક્ષા, બરોબર છે. અને પછી શું આવ્યું હતું? મૃત્યુદંડની સજા, બરોબર. હવે અહીંયા આગળ શું કીધું છે? કલમ એકસો પાંચ ખૂન ના ગણાય એવા ગુનાહિત મનુષ્યવધ માટે શિક્ષા. તો અહીંયા આગળ શું કહે છે? જે કોઈ વ્યક્તિ ખૂન ના ગણાય એવો ગુનાહિત મનુષ્યવધ કરે તેને જો મૃત્યુ નિપજાવનારું કૃત્ય મૃત્યુ નિપજાવવાના અથવા જેનાથી મૃત્યુ નિપજાવવાનો સંભવ હોય એવી શારીરિક હાનિ પહોંચાડવાના ઈરાદાથી કર્યું હોય તો આજીવન કેદની અથવા પાંચ વર્ષની મુદતથી ઓછી ન હોય તેવી પણ દસ વર્ષ સુધી બેમાંથી કોઈ પણ એક પ્રકારની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર થશે. અથવા હવે સમજો, અથવા આપણે પછી જોઈએ, અત્યાર સુધીની આ વસ્તુ જે કહેવાય એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. જો હવે આ વસ્તુ આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. જે કોઈ વ્યક્તિ, આ એક વ્યક્તિ છે, બરોબર છે, ખૂન ના ગણાય એવો ગુનાહિત મનુષ્યવધ કરે છે. શું કરે છે? ખૂન ના ગણાય એવો ગુનાહિત મનુષ્યવધ કરે છે, બરોબર. તો શું થાય છે? જો મૃત્યુ નિપજાવનારું કૃત્ય મૃત્યુ નિપજાવવાના અથવા જેનાથી મૃત્યુ નિપજાવવાનો સંભવ હોય એવી શારીરિક હાનિ પહોંચાડવાના, શું કરે છે? મૃત્યુ નિપજાવનારું કૃત્ય મૃત્યુ નિપજાવવાના અથવા જેનાથી મૃત્યુ નિપજાવવાનો સંભવ હોય એવી શારીરિક હાનિ પહોંચાડે છે, એટલે એને દજાડે છે કે એને જે કે ભાઈ બાળે છે કે એનાથી મૃત્યુ નિપજાવવાનો સંભવ છે એવી રીતના જે કે ભાઈ પ્રોસેસ કરે છે ટૂંકમાં, બરોબર, કે જેનાથી એનું મૃત્યુ નહીં થઈ શકે છે એમ, બરોબર. તો એવી શારીરિક હાનિ પહોંચાડવાના ઈરાદાથી કર્યું હોય, બરોબર, તો શું થાય? આજીવન કેદ અથવા પાંચ વર્ષથી ઓછી નહીં પરંતુ દસ વર્ષ સુધીની કેદ, બરોબર, ઓછામાં ઓછી પાંચ વર્ષ અથવા દસ વર્ષની કેદ અથવા દંડ થઈ શકે છે. પછી શું કીધું તું? અથવા કીધું તું. અથવામાં શું કીધું તું આપણને? અથવા તે કૃત્યથી મૃત્યુ થવાનો સંભવ છે એવી જાણકારી સાથે તે હોય પણ મૃત્યુ નિપજાવવાના કે જેનાથી મૃત્યુ નિપજાવવાનો સંભવ હોય એવી શારીરિક હાનિ પહોંચાડવાના ઈરાદા વિના હોય તો તેને દસ વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અને દંડ તે બંને થઈ શકે છે. એટલે શું કીધું છે સમજો. અહીંયા આગળ એક વ્યક્તિ છે, બરાબર, એને ફરીથી ખૂન ના ગણાય એવો મનુષ્યવધ કર્યો છે, બરોબર છે. હવે એ જ વસ્તુ છે, પણ એમાં શું કીધું છે? તે કૃત્યથી મૃત્યુ નિપજાવવાનો સંભવ છે એવી જાણકારી સાથે તે કર્યું હોય પણ મૃત્યુ નિપજાવવાના કે જેનાથી મૃત્યુ નિપજાવવાનો સંભવ હોય એવી શારીરિક હાનિ પહોંચાડવાના ઈરાદા વિના. પેલામાં શું હતું? ઈરાદો હતો, બરોબર, એટલે આજીવન કેદ સુધીની સજા જે કહેવાય એમાં થઈ શકે. પણ અહીંયા આગળ શું કીધું છે કે અહીંયા આગળ ઈરાદો નથી, તો અહીંયા આગળ શું થાય? દસ વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદ અથવા દંડની અથવા બંને શિક્ષા કરવામાં આવશે. ખ્યાલ આવ્યો મિત્રો? તો મિત્રો આશા રાખું છું આપેલી માહિતીમાં આપ સૌને સંપૂર્ણપણે ખ્યાલ આવી ગયો હશે. આવતા લેક્ચરમાં આપણે કલમ એકસો છ થી કલમ એકસો દસ નો અભ્યાસ કરીશું, બરોબર છે. તો મિત્રો મારી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરી અને આવા વિડીયો બનાવવાનું મોટિવેશન અમને મળતું રહે. આજ સાથે ભારત માતાની જય, કાયદા જાણો, વધુ જ્ઞાન મેળવો એવી આશા સાથે જય હિન્દ, વંદે માતરમ.